આજરોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસે ઘણા સમય એક વ્યક્તિ લકવાગ્રસ્ત અવસ્થામાં લોકોની નજરમાં આવતા હતા, પણ હજુ પણ માનવતા જીવતનું ઉત્તમ ઉદાહરણ હિન્દુ ધર્મ સેનાના કાર્યકર્તાએ ઉત્તમ કામ કરીને આ લકવાગ્રસ્ત વ્યક્તિને હિન્દુ ધર્મ સેનાના અંકલેશ્વરના ઉપપ્રમુખ જીતુભાઈ વાઘ, અંકલેશ્વર હિન્દુ ધર્મ સેનાના ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ મહિડા, શુભમભાઈ રમેશભાઈ તથા હિન્દુ ધર્મ સેના સભ્ય દ્વારા સુરતના શ્રીલોક સેવા સદભાવના વૃદ્ધાશ્રમ ખાતે મોકલી આપેલ. આવી રીતે સારી સેવાકીય પ્રવૃત્તિઓ કરી હિન્દુ ધર્મ સેના કોઈપણ જાત ભાત કે કોઈપણ ધર્મના વ્યક્તિ હોય તેઓ ખૂબ જ સારી રીતે વ્યવસ્થિત જગ્યાએ આશરો મળી રહે તેવી વ્યવસ્થા કરી આપે છે. એટલે કહેવામાં આવે છે કે હજુ માનવતા જીવિત છે.
અહીંયા કેમ આજે તમે આવ્યા છો?
મારા ભાઈને બોલો.
તમને કોઈ પ્રોબ્લેમ નથી ને આમાં? આ તમારે રહેવાનું ક્યાં?
સુરત અમરોલીમાં.
સુરત અમરોલી રહેવાનું, બરાબર છે. તમારા ભાઈને સારું આ લોકો લઈ જાય છે, હિન્દુ ધર્મ સેનાના આપણા સભ્યો છે, તમને સારું લાગે છે ને?
હા, સારું છે, સારું.